રોટરી ક્લબ કેશોદ આયોજિત સાયકલોથોનનું આયોજન કરવામાં આવેલું. એમાં અમે ઘણા બધા વ્યક્તિઓએ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમના જે રૂટ હતા એમાં ખૂબ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતના એ રૂટમાં સાયકલો હાંકી અને બધાને સ્વચ્છતા વિશેનો સંદેશ છે એ પૂરો પાડવામાં આવેલો. એમાં અમને ટી શર્ટ, કેપ અને સરસ મજાનું શરબત આપી અને વ્યવસ્થિત રીતે છે અમને એની હરેક સુવિધાઓ પૂરી પાડી અને બધા સેફ અને વ્યવસ્થિત નીકળે એના માટે છે ઘણા બધા સહયોગીઓએ ભાગ આપ્યો. મારું નામ પાનસુરિયા બંસી. મને ઉત્સાહ છે કે કેશોદની અંદર છે એ આવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે અને આવી રીતે હરેક ક્લબ દ્વારા આવા આયોજનો થાય કે જેથી કરીને હરેક પબ્લિકને સંદેશા મળી રહે કે આ સ્વચ્છતા જાળવવી એ ખૂબ જરૂરી છે. જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય.
રોટરી ક્લબ ઓફ કેશોદ, હું રોટરી ભૂપતભાઈ વાજા પ્રેસિડેન્ટ અને દરેક રોટરી મિત્ર બે હજાર પચીસ સાયક્લોથોન સ્વચ્છતાના અભિયાન સાથે નગરપાલિકા અ, તેમજ અ, બિરેન્દ્રસિંહ વિઝન પાઇપ અ, તેમજ રક્ષિતભાઈ જોશી તેમના સહયોગથી કેશોદની દરેક જનતાને સ્વચ્છતાનો એક અભિયાનના અંતર્ગત અ, આદેશ અ, આપવા માટે એક આયોજન કરેલું છે, જે દરેક રોટરીયન કેશોદવાસીનો આભાર માને છે.
જી, કેટલા સમયથી આપ સાયક્લોથોન યોજો છો અને કોણ કોણ જોડાય છે, કેટલી ઉંમરના બાળકો જોડાય છે?
અ, સતત અમે છેલ્લા આઠ વર્ષથી આ સાયક્લોથોનનું આયોજન કરીએ છીએ. તેની અંદર ચૌદ વર્ષથી માંડી અને અ, વયોવૃદ્ધ સુધીના આયોજનની અંદર અમે ભાગ લેવડાવીએ છીએ.
અને કઈ રીતનો રૂટ હોય છે આ?
અ, આઝાદ ક્લબથી માંડીએ ડીપી રોડ, અ, આંબાવાડી, અ, માંગરોળ રોડ અને અ, ચાર ચોક થઈ અને બ્રહ્મકુમારી અમે સમાપન કરીએ છીએ દર.